ઝરવાવાણી ગામમાં પૂર જેવી સ્થિતિ, ચાર પશુઓ તણાયા, મુખ્ય રસ્તાઓ પાણીમાં ગરકાવ, ગામની બહાર નીકળવું મુશ્કેલ, એક યુવાનનું પણ માંડ બચ્યો. અરબ સાગરમાં સક્રિય થયેલી વરસાદી સિસ્ટમને કારણે નર્મદા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ ભારે વરસાદને કારણે ગરુડેશ્વર તાલુકાના ઝરવાણી ગામમાં પૂર જેવી ગંભીર સ્થિતિ સર્જાઈ છે, જ્યાં નદી નાળા ડેમ છલકાઈ ગયા છે. આ ભારે વરસાદને કારણે ઝરવાણી ગામના અનેક વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થયું છે. ઝરવાણી ગામની ગાડીમાં અચાનક ખાડીમાં અચાનક પાણીનું વહેણ વધી જતા આવન જવનનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ પરિસ્થિતિમાં ગામના રહેવાસી બાબુભાઈ ચુનીલાલ પાઈ તડવી તેમના પશુઓને ચરાવીને પરત ઘરે ફરી રહ્યા હતા. એવા સમયે અચાનક પાણીનું વહેણ વધી જતા તેમના ચાર પશુઓ તણાઈ ગયા હતા. જોકે સ્થાનિક લોકોની મદદથી એક પશુને હેમખેમ બચાવી લેવામાં આવ્યું હતું, જ્યારે અન્ય ત્રણ પશુઓ વધારે પ્રવાહમાં તણાઈ ગયા હતા. આ ઉપરાંત એક યુવાન આ પાણીના પ્રવાહમાં ફસાઈ ગયો હતો, પરંતુ સદનસીબે તેને સલામત રીતે બહાર નીકળી શક્યો હતો. વરસાદની પરિસ્થિતિ એટલી ગંભીર છે કે ઝરવાણી ગામની દેડકા ફળિયાથી મેળા ફળિયાનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને આગામી દિવસોમાં પણ ભારે વરસાદ વરસવાની શક્યતાઓ સેવાઈ રહી છે. નર્મદા જિલ્લાના પાંચેય તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે, જેના કારણે નદીઓ અને જળાશયો પાણીની આવકમાં વધારો થયો છે. આ પરિસ્થિતિમાં સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે, પરંતુ ઝરવાણી ગામના લોકોને મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે.